નમસ્કાર મિત્રો, આજનો દિવસ ગુજરાત માટે ખૂબ જ ભારે રહેવાનો છે. જી હા મિત્રો, કાળા ડિબાંગ વાદળો સાથે ગુજરાતની અંદર મેઘ તાંડવ જોવા મળવાનું છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું હળવું દબાણ આગળ વધીને વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને ભયંકર બનતું જોવા મળ્યું છે અને આ વાવાઝોડું ઓચિંતા ગુજરાત ઉપર ત્રાટકતું જોવા મળી શકે છે ને જેને લઈને અનેક વિસ્તારોમાં ભયંકર અને ભારે જોર વધવાને લઈને આગાહીની સાથે વોર્નિંગ જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતનો દરિયો અત્યારે ગાંડો તૂર બનતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર ઘોડાપૂર આવવા અંગે પણ એંધાણો જાહેર કરવામાં આવી રહ્યા છે. આમ ગુજરાતની અંદર સતત વાવાઝોડાનું ભારે ને તીવ્ર દબાણ સક્રિય બનીને ભારે જોર ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે અને વાવાઝોડું અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચીને પોતાનું ભારને અત્યંત જોર વધારીને તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે હવાનું દબાણ મજબૂત કરીને પોતાની તરફ ભેજ ખેંચતું જોવા મળ્યું છે, જેના કારણે અતિ ભયંકર વરસાદ આગામી કલાકોની અંદર ગુજરાત ઉપર ખાબકતો જોવા મળશે. પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર મેઘરાજાનું ભારે જોર આગામી કલાકોની અંદર વધતું જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતમાં જોવા મળશે મુશળધારને અત્યંત પુષ્કળ વરસાદ. રાજ્યની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર પણ આભ ફાટેલું જોવા મળ્યું છે અને અનેક વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે આભ ફાટવાની સાથે જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસેલો જોવા મળ્યો છે, જેમાં પણ પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં આવેલા એકસો ને ચોપન તાલુકામાં મુશળધાર અને અતિ ભયંકર વરસાદ જોવા મળ્યો છે, જેમાં પણ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં પાછલા ચોવીસ કલાક દરમિયાન છ પોઈન્ટ ત્રણ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તો કચ્છની અંદર માંડવીના પંથકોની અંદર પણ કાલે વાદળો ઘેરાઈને ભારે જોર દર્શાવતા જોવા મળ્યા હતા અને કચ્છના વિસ્તારોની અંદર કાલે પાંચ ઇંચથી લઈને છ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે અને ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકમાં એકસો ને ચોપન તાલુકાની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે અને અત્યારે વાવાઝોડું મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચેલું જોવા મળ્યું છે અને હવે આ લોપર નામનું વાવાઝોડું ધીમે ધીમે મધ્ય ભારતના વિસ્તારો ઉપરથી ગુજરાત તરફ આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે અને આગામી કલાકોમાં ગુજરાતની અંદર આ વાવાઝોડાની તીવ્ર અસરો વધતી જોવા મળી શકે છે. સાથે જ આજથી લઈને આગામી સાત દિવસોની અંદર ગુજરાતની અંદર વાતાવરણની અંદર સતત પલટો આવતો જોવા મળવાનો છે. પલટાની સાથે ગુજરાતની અંદર વરસાદનો એક નવો જ રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં આ વાવાઝોડાની પુષ્કળ અસરોને જોતા ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે. અને પુષ્ય નક્ષત્ર દરમિયાન એટલે કે ચાલુ નક્ષત્રની અંદર ગુજરાતની અંદર દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ચાલુ સિઝનનો અત્યાર સુધીમાં આડત્રીસ ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. આમ બંગાળની ખાડીમાં બનેલું એક હળવા દબાણનું લો પ્રેશર અત્યારે ધીમે ધીમે આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચીને પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને હવે આ લો પ્રેશરવાળી સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બનીને ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને મધ્ય ભારતના વિસ્તારોમાં પોતાનું ભારે અને તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં એક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. આમ આજે ગુજરાતની સાથે સાથે અનેક વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાને લઈને આગાહીની સાથે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર પણ અત્યારે ઘોર અંધકારવાળા વાદળો ઘેરાઈને પોતાનું ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે અને અત્યારે વાવાઝોડું મધ્ય ભારતની અંદર બિલકુલ નાગપુરના વિસ્તારોની અંદર કેન્દ્રબિંદુ સર્જાતું જોવા મળ્યું છે. નાગપુરના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું કેન્દ્રબિંદુ મજબૂત બનીને તેના આજુબાજુના વિસ્તારોમાં સર્ક્યુલેશન મજબૂત બનાવતું જોવા મળ્યું છે ને જેના કારણે ગુજરાતની અંદર અનરાધારને પુષ્કળ વરસાદ વરસતો જોવા મળશે ને જેના કારણે મકાનો પણ પાણીની અંદર ડૂબતા જોવા મળી શકે છે ને હાલ ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં વરસેલા ભારે વરસાદના કારણે વીજ પુરવઠો ગુજરાતમાં ખોરવાયેલો જોવા મળ્યો છે અને ખેડૂતોનું તો પુષ્કળ નુકસાન થયેલું પણ જોવા મળ્યું છે. સાથે સાથે અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને બંગાળની ખાડીમાંથી પણ આવતા પવનો હવે ગુજરાતની અંદર ટકરાવાના કારણે ગુજરાતની અંદર પવનની ઝડપોની અંદર મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. અને અત્યારે પવનોની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે અને જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરિયો ગાંડોતુર બનીને ભારેને ઊંચા મોજા ઉછાળતો પણ જોવા મળ્યો છે. તો ડેમ અને સરોવરની અંદર પણ ગુજરાતની અંદર પાણીની આવકની અંદર ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે. અનરાધાર વરસાદ વરસવાના કારણે ઠેર ઠેર જગ્યા ઉપર નદી નાળા છલકાઈ રહેલા પણ ગુજરાતમાં જોવા મળ્યા છે. અને આજે ફરી એકવાર લોપર નામના વાવાઝોડાની અસરોને જોતા આ વિસ્તારોમાં મેઘરાજાનું ભારે દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળશે, જેમાં ગુજરાતની અંદર ભુવનેશ્વરનો વિસ્તાર, ધાનબાદ, ગ્વાલિયરનો વિસ્તાર, અલાહાબાદ, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, નાગપુર, જોધપુર, રાજસ્થાનનો વિસ્તાર, મુંબઈ, બેંગલુરુના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારો માટે આગાહીની સાથે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર રમકડાની જેમ મકાનો ફરી એકવાર તણાતા જોવા મળી શકે છે. સિસ્ટમ તીવ્ર બનવાના કારણે ગુજરાતની અંદર ખતરાની ઘંટી જાહેર કરવામાં આવી છે. ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા મજબૂત બનતા જોવા મળશે અને કડાકા ભડાકાની સાથે આગામી સાત દિવસોની અંદર ગાજવીજ સાથે આભ ફાટવાની આગાહી પણ ગુજરાત રાજ્યની અંદર હાલ પૂરતી જાહેર કરવામાં આવી છે અને સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભયંકર જોર વધતું જોવા મળ્યું છે. અને તમે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ગુજરાતની અંદર સિસ્ટમનો પટ્ટો મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે અતિ ભારે વરસાદ પડવાને લઈને પણ આગાહીની સાથે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે પુષ્કળને અતિ ભારે વરસાદ જોવા મળશે અને આગાહીની સાથે કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેની પણ સંપૂર્ણ માહિતી મિત્રો મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી મિત્રો ખાસ કરીને બન્યા રહેજો. સૌપ્રથમ કચ્છના વિસ્તારોથી મિત્રો માહિતી મેળવવાની શરૂઆત કરશું તો કચ્છના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે ને તીવ્ર દબાણ મજબૂત બનીને અત્યારે ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને કચ્છની અંદર આજે ખાબડ પંથકોની અંદર રાપરનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારની અંદર બાડેલી, નળિયા, લખપતની સાથે માંડવીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી રહી છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ઘાતક અને તીવ્ર પવનો પણ અત્યારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરમાંથી પવનો આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર ભારે અસરો કરતા જોવા મળ્યા છે અને કચ્છની અંદર વાદળોની તીવ્રતા પણ હવે વધતી જોવા મળી છે અને કાળા ડિબાંગ વાદળો કચ્છના વાતાવરણની અંદર ઘેરાઈને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે અને આમ આજે કચ્છના વિસ્તારોની અંદર ખાબડ પંથકની અંદર બાડેલી, નળિયાનો વિસ્તાર, નળિયાની સાથે માંડવીના દરિયાકાંઠાની સાથે રાપરના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે આજે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજા ગાજવીજ સાથે ધબડાટી બોલાવતા જોવા મળશે અને જેમાં માંડવીની અંદર અને લખપતની સાથે ખાવડના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની સાથે આજે ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર તો આ સિસ્ટમનું પુષ્કળ અને ભારે દબાણ મજબૂત બનીને અતિ ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનની તીવ્રતા ખૂબ જ વધતી જોવા મળી છે અને તોફાની પવનોની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવતા અત્યંત તીવ્રતાવાળા પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોની અંદર ટકરાઈને પોતાનું ભારે ને તીવ્ર સંક્રમણ વધારતા જોવા મળ્યા છે અને આમ આજે રાજ્યની અંદર સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, જામનગરના જિલ્લાની અંદર, પોરબંદરની સાથે જૂનાગઢના વિસ્તારોની અંદર અને રાજકોટના જિલ્લાની અંદર અને ગોંડલના પંથકોમાં મેઘમહેર જોવા મળી શકે છે. વીજળીના કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિભારે દબાણ સર્જાતું જોવા મળશે, જેમાં આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરના જિલ્લાની અંદર, રાજકોટનો વિસ્તાર, ગોંડલ, જસદણ, ચોટીલાના પંથકોમાં સાથે સાથે અમરેલીના જિલ્લાની અંદર ઉના, વેરાવળ, ગીર સોમનાથનો વિસ્તાર, મહુવા, અલંગ, ભાવનગરના દરિયાકાંઠાનો વિસ્તાર, બોટાદના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. તો સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ વાદળો ઘેરાઈને ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે અને મોરબીના પંથકોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને આજે સૌથી વધારે ભારે વરસાદ જામનગરના વિસ્તારની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર, પોરબંદર અને જૂનાગઢના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભયંકર મેઘતાંડવ થવાને લઈને આગાહીની સાથે એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને આમ આજે દ્વારકાનો વિસ્તાર, જામનગર, પોરબંદર અને જૂનાગઢની અંદર અતિભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે નવી સિસ્ટમ વાવાઝોડાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોર વધતું જોવા મળ્યું છે અને દરિયાકાંઠાની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને જેમાં પણ આજે સુરતના જિલ્લાની અંદર તાપીનો વિસ્તાર, સાથે સાથે નવસારીના વિસ્તારની અંદર આહવાનો વિસ્તાર, વલસાડના વિસ્તારોની અંદર દમણ અને દાદરાનગર હવેલીમાં, વ્યારાના પંથકોની અંદર આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું ભારેને તીવ્ર સાથે અત્યારે ભયંકર જોર વધતું જોવા મળ્યું છે અને આમ આજે દક્ષિણ ગુજરાતની અંદર આમોદના જિલ્લાની અંદર, આમોદના તાલુકાની અંદર, રાજપીપળાના વિસ્તારોની અંદર, ભરૂચ, નર્મદાના જિલ્લાઓની અંદર, સુરતના જિલ્લામાં વ્યારાનો વિસ્તાર, તાપીનો વિસ્તાર, નવસારી, ડાંગ, વલસાડની સાથે આહવાની સાથે દમણ અને દાદરા નગર હવેલીની અંદર પણ વીજળીના ચમકારા સાથે અને મેઘરાજાનું ભારે જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમ હવે ધીમે ધીમે આગળ વધીને પહોંચીને પોતાનું દબાણ મજબૂત બનાવતી જોવા મળી છે અને ભારે દબાણ સર્જવાના કારણે આજે ગુજરાતની અંદર મેઘરાજા પથારી ફેરવતા જોવા મળશે. ઠેર ઠેર જગ્યા ઉપર પાણી પાણીના દ્રશ્યો આજે ગુજરાતની અંદર જોવા મળી શકે છે અને જેમાં પણ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અહેમદાબાદના જિલ્લામાં વહેલી સવારથી લઈને મેઘરાજાનું ભારે દબાણ મજબૂત બનતું જોવા મળશે ને કડાકા ભડાકાની સાથે ગાજવીજ સાથે ને વીજળીના ચમકારા સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વડોદરાના જિલ્લાની અંદર દાહોદ, છોટાઉદેપુરનો જિલ્લો, ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લાની અંદર અને આણંદના જિલ્લાની અંદર પણ ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. આમ આજે ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, ગોધરા, બોડેલી, લુણાવાડાના પંથકોની અંદર જોર વધતું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમ તીવ્ર બનતી હોવાના કારણે વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે આજે ફરી એકવાર ભારે વરસાદીય સિસ્ટમની અસરો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે આજે ભારે જોર જોવા મળશે જેવી આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં મેઘરાજા મેઘતાંડવ કરતા જોવા મળી શકે છે, જેમાં અનેક જગ્યા ઉપર ગાજવીજ સાથે મેઘરાજાની સવારી આજે આવીને અથડાયેલી જોવા મળશે, જેના કારણે દરિયો ગાંડોતુર બનતો જોવા મળશે અને ઘોડાપુરના એંધાણો પણ દર્શાવવામાં આવ્યા છે. અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આજે મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, વિરમગામની સાથે થરાદ પંથકોની અંદર વીજળીના ચમકારા સાથે મેઘમહેર જોવા મળી શકે છે. આમ આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે સારો એવો વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર આગાહીઓ કરવામાં આવી છે. અને અત્યારે વાવાઝોડું મધ્ય ભારતના વિસ્તારોમાંથી પહોંચીને ધીમે ધીમે આગળ વધીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું જોર દર્શાવતું જોવા મળ્યું છે અને આગામી અડતાલીસ કલાકોની અંદર આ વાવાઝોડું ગુજરાતની અંદર ટકરાયેલું જોવા મળશે અને ભારે મેઘતાંડવ સાથે ઘોડાપુર ગુજરાતની અંદર જોવા મળી શકે છે. અને આજથી લઈને ગુજરાતની અંદર આગામી સાત દિવસોની અંદર સતત પલટો જોવા મળી શકે છે. ચોમાસું મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર જળબંબાકાર અને અતિ ભયંકર વરસાદ આજથી લઈને આગામી સાત દિવસોની અંદર ગુજરાતની અંદર ખાબકતો ભારે વરસાદ જોવા મળશે, જેવી પણ નવી આગી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.